દુહ્યંતી ગવું, ગાયો દોવા આપે છે, પરોપકાર છે. બાકી પોતે પી જતી હોત તો લ્યો ક્યાં જાશ આપણે, બાસુંદી કેમ ખાવી પછી? હા હા, કેટલું બધું દૂધમાંથી તો કેટલું બધું બને સાહેબ. હા, અત્યારે તો વિગન થાય છે લોકો. હા, વિગન, હા વિગન, દૂધ નહીં, દૂધની બનેલી કોઈ, એટલે કોઈ હિંસા નહીં. અને જે સારું છે, ગાયનું દૂધ પીવું જોઈએ, અમૃત છે. કોઈ સ્વામી વિવેકાનંદજીને અમેરિકામાં પૂછ્યું કે તમારા ભારતમાં કયું પશુનું દૂધ પૌષ્ટિક છે? કોણે પૂછ્યું? કોઈએ અમેરિકામાં સ્વામી વિવેકાનંદજીને પૂછ્યું કે તમારા ભારતમાં કયા પશુનું દૂધ વધુ પૌષ્ટિક છે? ત્યારે સ્વામી વિવેકાનંદે જવાબ આપ્યો, ભેંસનું. ભેંસનું. પૂછવાવાળો તમે જેમ હેરાન થઈ ગયા ને એ હેરાન થઈ ગયો. તમારે જ્યાં આમ થઈ ગયું ને એ હેરાન થઈ ગયો. એણે કીધું કે તમે તો ગાયને માતા માનો છો, તમે તો ગાયના દૂધના આટલા વખાણ કરો છો, તમે એમ કહો છો ભેંસનું દૂધ. ત્યારે સ્વામીજીએ કીધું તારો પ્રશ્ન ગલત છે, તે પશુ પૂછ્યું એટલે, ગાય તો માં છે અમારી. હા, અને બીજું તે દૂધ પૂછ્યું એટલે કે ગાયનું દૂધ તો અમારા માટે અમૃત છે, અમારી માટે અમૃત છે. ગાય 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 પોતાનું દૂધ પોતે પી જતી હોત તો. સંસારને મારી એક વિનંતી, પોતે અત્યારે તમે તો મુંબઈમાં રહો છો, ગાય પાળી ન શકો. હા, આપણે હવે 18મા માળે રહેતા હોઈએ, ગાય ક્યાં લઈ જાવી? લ્યો, તમે ગાય પાળી ન શકો, રાખી ન શકો, કંઈ વાંધો નહીં, પણ હું બધાને એક વિનંતી કરું કે પ્રત્યેક દર વર્ષે એટલા રૂપિયા કોઈ ગૌશાળામાં આપો જે તમારા દ્વારા એક ગાયનું પોષણ થાય. જે વ્યવસ્થા કરી રહ્યા છે એની માટે બહુ જરૂરી છે, બહુ જરૂરી છે. ગાય ગાય છે સાહેબ, હા, ગાય ગાય છે. ગાવડી દૂધ રે પોતાના નથી કદી પીતી, ઉપકારી એનો આત્મા ઉપકાર કરે છે આપણા પર. ઝાડવું ફળ એના ખાય. કેરીને ખબર છે કે આંબાનો રસ કેવો હોય? એટલે કે ઝાડને ખબર છે કે આંબાનો રસ કેવો હોય? અહીંયા છે ને મુંબઈમાં કેરીને આંબો કે, આંબો કે ને, હા આંબો, હા, ઝાડને ખબર નથી. અને આપણને ના, અમારા સૌરાષ્ટ્રના મૂર્ધન્ય કવિ સાહેબ ભગત બાપુ, દવી કવિ દુલાભાયા કાગ, કાગ બાપુ, એણે એક બહુ સુંદર ચિંતન રજૂ કર્યું છે, બહુ સુંદર. રતનો રૂપાળા એના અને મોંઘા મૂલવાળા, રતનો
રૂપાળા એના, મોંઘા મૂલવા
એની પાસે એટલા બધા રત્નો છે અને મોંઘા છે. રત્નો રૂપાળા અને મોંઘા મૂલવાળા, પણ દરિયો પહેરે નહીં મોતીડાની માળા રે, હે ઉપકારી એનો આત્મો જી. દરિયો પહેરે નહીં મોતીડાની
માળા રે, ઉપકારી
ઉપકારી છે. તમે ક્યારે
આત્મો.
તમે ક્યારે એવું સાંભળ્યું કે દરિયો સોનાની માળા પહેરીને નીકળ્યો ફરવા, મોતીની માળા પહેરીને નીકળ્યો ફરવા? હે? અને આપણે સાચા ન હોય તો ખોટા, પણ પહેરવા જોઈએ જોઈએ. બે વસ્તુ મને હજી સુધી સમજાણી નહીં, ક્ષમા કરજો મારા રામ, બે વસ્તુ હજી સુધી સમજાણી નહીં. કઈ કઈ? બોલે એક કે માણસનો મોહ મરતો કેમ નથી, અને બીજું ભારતના રાજકારણી ખાતા ખાતા ધરાતા કેમ નથી. આ બે વસ્તુ હજી, ક્ષમા કરજો મારા રામ, સમજાણું નહીં. પણ ખેર, આ બધા ઉપકારી છે. સૂર્ય તપે છે, એને તપવામાં શું ફાયદો છે? પણ એ આપણા માટે તપે છે. નદી વહે છે એ પરોપકાર માટે. અને મહારાજ, તમે જ લખ્યું છે કે આ જગતના તમામ સંબંધો અસત્ય છે, તમે જ પુત્રના પ્રેમમાં દોડો છો. પાછા ફર્યા ભગવાન વ્યાસ.